ટેસ્લાના સીઈઓ અને અમેરિકન અબજોપતિ એલોન મસ્ક ફરી એક વખત ચર્ચાના કેન્દ્રમાં આવ્યા છે, કારણ કે તેમણે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સામે આકરા પ્રહારો કર્યા છે. મસ્કે ખુલ્લેઆમ દાવો કર્યો છે કે મારા વિના ટ્રમ્પ બે હજાર ચોવીસની ચૂંટણી જીતી શક્યા ન હોત. આ નિવેદન ટ્રમ્પ દ્વારા મસ્ક પ્રત્યે ઊંડી નિરાશા વ્યક્ત કર્યા બાદ સામે આવ્યું છે, જેના કારણે બંને વચ્ચેની રાજકીય તણાવ વધુ સ્પષ્ટ થઈ ગયો છે. મસ્કે સોશિયલ મીડિયા પર કરેલી પોસ્ટમાં જણાવ્યું છે કે તેમની ભૂમિકા ન હોત તો ડેમોક્રેટ્સે ગૃહ પર કબજો મેળવી લીધો હોત અને રિપબ્લિકનનો સેનેટમાં બહુમતી માત્ર એકાવન ઓગણપચાસની રહી હોત. તેમણે બીજી પોસ્ટમાં તીખા શબ્દોમાં લખ્યું કે આટલી બધી કૃતજ્ઞતા? ટ્રમ્પ તરફથી અપેક્ષિત માન્યતા ન મળવાને લઈને આક્ષેપ કર્યો છે. માહિતી મુજબ, મસ્કે ટ્રમ્પના બે હજાર ચોવીસના ચૂંટણી પ્રચારમાં આશરે બસો પચાસ મિલિયન ડોલર ખર્ચ્યા હતા અને તેઓ માનતા હતા કે વ્હાઇટ હાઉસમાં ટ્રમ્પની વાપસીમાં તેમની ભૂમિકા મહત્વની રહી છે. હાલમાં તેઓ ટ્રમ્પ વહીવટતંત્રની ઇલેક્ટ્રિક વાહન ઉદ્યોગ સામેની કર નીતિનો ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે અને ગયા મહિને તેમણે ડિપાર્ટમેન્ટ ઓફ ગ્રીન એનર્જીના પદેથી રાજીનામું પણ આપ્યું હતું. આ ટક્કર હવે રાજકારણ અને ટેક જગતમાં ચર્ચાનો વિષય બની ગઈ છે.